નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, અત્યારે આપણે કેનેડા પ્રવાસમાં છીએ. આજે તારીખ 4/8/2025 છે અને આપણે અત્યારે એડમન્ટનમાં છીએ. અહીંયા નાઇટ હોલ્ટ કર્યો હતો અને હવે આપણે કેલગરી તરફ સવારે જવાનું છે, એટલે સવારે આપણે નીકળ્યા છીએ. જે આપણી ગાડી છે અહીંયા કિંજલબેનના એક ફ્રેન્ડ બેનપણી છે ધારાબેન, એમના ઘરે આપણી ગાડી મૂકી દેવાની છે. અને અહીંયા એક મોટી આપણે વેન જેવી ગાડી અહીંથી મેળવેલી છે અને એ લઈ અને બધા ફેમિલી સાથે આપણે હવે કેલગરી અને એ તરફ પ્રવાસે જવાનું છે. એટલે આપણે કુલદીપભાઈ સાથે અત્યારે આવ્યા છીએ, પણ રસ્તામાં હાઈવેનો નજારો જોયો અને અહીંના રહેઠાણ ઘર એ બધું જોયું, તો એ આપ સૌને બતાવવા માટે ખાસ બધું શૂટ કર્યું છે. અહીંના રોડ રસ્તા પુલ કેવા છે એ બતાવવાના છે તમને, અને એના મકાન લોકો કેવી રીતે રહે છે, આ ઉપરાંત રેસ્ટોરન્ટો, ખાણીપીણીના સ્થળો અને ઐતિહાસિક જે વસ્તુ છે, ઐતિહાસિક જે સ્થળો છે, એ સાથે જે ટુરિઝમ પ્લેસ છે અને મનોરંજન માટેના કેટલાક જે વિવિધ પાર્ક બનાવ્યા છે એ બધાની આપણે મુલાકાત લઈશું. અને કેનેડાના શહેરી અને ગ્રામ્ય ડીપ કેનેડા એની પણ સંસ્કૃતિ અને નજારો આપણે બતાવીશું. અત્યારે આપણે એડમન્ટન છીએ અને હાઈવે રોડ પર પસાર થઈ રહ્યા છીએ. અહીંયા બધા જ જે વાહન છે બે ટેન્કર જોઈન્ટ કરેલી હોય છે. આપણે જે સિંગલ ટેન્કર હોય છે એના બદલે અહીંયા દરેક વાહન ડબલ ડબલ જ હોય છે. કેટલીક બસો પણ ડબલ હોય છે અને ટેન્કર તો ખાસ આપણે જોયું કે ડબલ જ હોય છે. અને આપણે કેનેડાનો નજારો બતાવીએ છીએ. આ જુઓ રેલવે છે, ગુડ્સ ટ્રેન છે. આ બાજુ ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે. આપણે જે હાઈવે પર નીકળ્યા છીએ ત્યાં બધો ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે, એ આગળ આપણે બતાવીશું. આપણે મુખ્ય હાઈવે રોડ પર જઈ રહ્યા છીએ ને સાઈડમાં પેલા લોકલ રોડ હોય, આપણે સાઈડમાં ખેતર હોય અથવા નજીકના ફળિયા સ્ટેટમાં જવાનું હોય તો એના રોડ અલગ હોય છે. અને કુલદીપભાઈ ડ્રાઈવ કરી રહ્યા છે. અહીંયાથી આપણે ધારાબેનના ઘરે આ ગાડી મૂકી દેવાની છે. ત્યાંથી પછી આપણે પેલી મોટી વેન ગાડી લીધી છે, એમાં જ બેસીને બધા સાથે જવાનું છે.
જુઓ તમે, રોડ રસ્તા કેવા છે અહીંયા. અનેક પુલ અને સેંકડો તળાવો અહીંયા છે. નદી અને ઝરણા પણ અહીંયા મોટા પ્રમાણમાં છે. કુદરતી નૈસર્ગિક વાતાવરણ કેનેડાનું બહુ જ સરસ છે અને આપણે ઘણા બધા વિડીયો શેર કર્યા છે. આ જો ઊંચા ટેકરા અને એ બધું છે અને એ બધા વચ્ચે પણ સરસ રોડ રસ્તા બનાવ્યા છે અને પછી એની વચ્ચે આ હાઈવે છે, એની વગર પણ સાઈડમાં અનેક નાના એપ્રોચ રોડ બનાવ્યા છે, જે આ મોટા શહેરના અન્ય વિસ્તારોમાં જઈ શકાય એટલા માટે સ્થાનિક અન્ય રોડ પણ બનાવાયા છે. જો તમને જણાવ્યું તે પ્રમાણે નાના ઝરણા અને સરોવર તો અહીં કેટલા મોટી સંખ્યામાં જોવા મળે છે. અને હાઈવેનો નજારો જુઓ, વાતાવરણ જુઓ, માહોલ ગમે ત્યારે બદલાઈ જાય છે અને વાદળછાયું વાતાવરણ તો હોય છે જ. પછી ક્યારેક અત્યારે ઉનાળો છે એટલે તાપ પણ ખીલે છે અને વરસાદ પણ આવી જાય, પરંતુ એવો ધોધમાર વરસાદ એવો ન આવે જે શિયાળામાં ચોમાસામાં જે વરસાદ હોય છે, બરફ વરસાદ ને એવું બધું એવું ન હોય, થોડો છાંટાને એવું પડે. અહીંયા બધા ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે, મેં આપને વાત કરી. અને અહીંયા બધા જે ગોડાઉનો છે એ આવી રીતે શહેર બહાર બધા ગોડાઉનો હોય છે. આપ જોઈ રહ્યા છો, આ બધો ફેક્ટરીઓ અને કારખાનાને એવું બધું છે. અને આપણી ગાડી હાઈવે પર દોડી રહી છે. અનેક વળાંક, ટર્નિંગ ને એવું બધું છે. અને સાઈડમાં જુઓ, નીચે બીજો રસ્તો છે અને એની બાજુમાં બીજો રસ્તો છે, એની ઉપર હાઈવે એટલે ઊંચો રોડ છે. અને કુલદીપભાઈ ડ્રાઇવિંગ કરી રહ્યા છે. અને ઊંચા રોડ ઉપરથી જો આપણે નીચેનો નજારો જોઈએ છે, આ બધા રેલવેની બધી બોગીઓ છે, બધી રેલવેના ડબ્બા, બધા ગુડ્સ ટ્રેન, માલવાહક ટ્રેનો છે અને ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે એટલે માલવાહક ડબ્બા ટ્રેનના પડ્યા હતા. આપ જોઈ રહ્યા છો, બધો કારખાના અને ફેક્ટરીઓનો વિસ્તાર છે. અને આ ફક્ત આપણે રોડ રસ્તા એનો જ નજારો બતાવીએ છીએ. એટલે હાઈવે રોડ ઉપરથી પસાર થઈએ તો જે નજારો દેખાય કેનેડાનો એ આપણે બતાવીએ છીએ. અને કોઈ આ રિફાઇનરી કોઈ છે, આપ જોઈ રહ્યા છો કેટલી મોટા એરિયામાં એ સ્થપાયેલી છે. અને આ આપણો હાઈવે ખૂબ જ પહોળો મોટો હાઈવે છે. અને અહીંયા લેફ્ટ હેન્ડ ડ્રાઇવિંગ વાળી ગાડીઓ હોય છે. આ જુઓ, પેલા મોટા ટાંકીઓની ટેન્ક છે.
અને રોડ રસ્તા તો અહીંયા એટલા સરસ છે. આ સાઈડનો એપ્રોચ રોડ આપણે કહીએ છીએ જે એ છે, એ રસ્તા પણ બહુ સરસ હોય છે. અને મુખ્ય રોડ હાઈવે એ તો બહુ જ સરસ બ્રોડ છે. અને કુલદીપભાઈ અત્યારે થોડી સ્પીડથી ગાડી ચલાવી રહ્યા છે. અહીંયા સ્પીડ લિમિટ હોય છે. દરેક જગ્યાએ જ્યાં બોર્ડ લગાવ્યું હોય કે આ રોડ ઉપર તમારે કેટલી સ્પીડે પસાર થવાનું છે, તો એટલી જ સ્પીડે ચલાવાય. જો કાયદો તોડ્યો તો એનો મોટો દંડ થાય અથવા લાઇસન્સ રદ કરવામાં આવે ડ્રાઇવિંગ કરતા હોય એમનું. અને અહીંયા ગાડી વગર ચાલે જ નહીં, એટલે લાઇસન્સ એક મોબાઈલ જેટલો જ મહત્ત્વનું લાઇસન્સ પણ છે. આ હાઈવે અને અનેક આવા પુલ બનાવાયેલા છે અને ઠેર ઠેર હરિયાળી છવાયેલી છે. હરિયાળી ઓર રાસ્તા આપણે એક ફિલ્મ હતું અને એવું છે, હરિયાળી ઓર રાસ્તા જે દેખાય છે. અને હવે શહેરથી થોડા દૂર છીએ એટલે અહીં ફૂલ સ્પીડથી ગાડી દોડાવી શકાય છે. અને બધી જ ગાડીઓ તમે જુઓ ફૂલ સ્પીડથી જઈ રહી છે. અને અગાઉ જણાવ્યું તે પ્રમાણે ગોડાઉનો બધા શહેરથી દૂર મોટા મોટા ગોડાઉનો હોય છે. અને માઇલેજ બોર્ડ, સૂચિ બોર્ડ અને બાજુમાં જે રસ્તો છે, આપ જુઓ કેટલી સ્પીડથી બધી ગાડીઓ જઈ રહી છે. ઉપર આકાશમાં વાદળ ઘેરાયેલા છે, એટલે ગમે ત્યારે વરસાદ પડી શકે એવું દેખાય છે. અને અહીંયા કેટલાક રહેઠાણ છે. આ જો રો હાઉસ જેવા બધા મકાનો છે. અને અહીંયા લગભગ બધા મકાનો લાકડાના બનાવેલા હોય છે, વુડન હાઉસ. કેનેડામાં પુષ્કળ પ્રમાણમાં લાકડું મળી રહે છે. અહીંયા એટલા બધા જંગલો છે એટલે લાકડાનો ઉપયોગ બહુ જ સરસ સદુપયોગ થાય છે અહીંયા આગળ. અને લગભગ મકાનો લાકડાના જ બનેલા હોય છે. જો કેટલો જોરદાર સિક્સ લાઇન જેવો કોર્નર જેવો રસ્તો આવ્યો છે. ઉપર પુલ પણ છે અને વીજ પોલ જુઓ તમે, સરસ વીજ પોલ લગાવેલા છે. અને આ મેઇન લાઇન જાય છે એટલે આ પોલ લોખંડના હશે, પરંતુ જે કેનેડામાં અન્ય શહેરોમાં બધા જે વીજ પોલ હોય છે એ લાકડાના હોય છે, લાકડાના મોટા થાંભલા હોય છે. અહીંયા જો આ બધા વિસ્તારમાં ક્યારેક ખેડૂતો ખેતી પણ કરતા હોય છે. પાછળ રહેઠાણના મકાનો દેખાય છે.
અને હરિયાળી જુઓ, કેટલા ટર્નિંગવાળા રોડ છે અને નાના મોટા સેંકડો હજારોની સંખ્યામાં બધા રોડ દરેક ગામમાં અથવા શહેરમાં આજુબાજુ હોય છે. અને હવે એક મોટો રાઉન્ડ લગાવી અને આપણે એક સોસાયટી જેવું છે જ્યાં બધા ભારતીયો જ રહે છે. લગભગ પંજાબી વધારે છે અને બીજા આપણા ગુજરાતી ભાઈઓ પણ ત્યાં રહે છે. ઘણા સમય પહેલાં એમ કે એ સોસાયટીમાં બધા મકાન લઈ લીધા હશે. એટલે આપણે હવે ધીરે ધીરે આ સોસાયટી દેખાય છે એ તરફ જ જઈ રહ્યા છીએ. જો, સરસ સોસાયટી છે, સરસ મકાનો છે, સંપૂર્ણ આધુનિક સુવિધા સાથેના બધા મકાનો હોય છે. અને અહીંયા જ આપણા ધારાબેન રહે છે અને આજુબાજુ ગુજરાતી અનેક પરિવાર રહે છે અને પંજાબી પરિવારો પણ રહે છે. એટલે ધારાબેનને ત્યાં આપણે ગાડી અહીંયા છોડી દેવાની છે. અહીંયાથી બીજી એક મોટી વેન જેવું છે એમાં આપણે જવાનું છે. જુઓ, કેટલા સરસ આલિશાન મકાનો છે બધાય. એટલે આપણે કેનેડાના હાઈવે રોડ અને એપ્રોચ રોડ અને એ સાથે મકાનોનો થોડો નજારો બતાવ્યો છે. અને સોસાયટીઓ હોય ત્યાં આજુબાજુ આ જ્યાં ઇન્ડિયન રહેતા હોય ત્યાં આવા ગ્રોસરીના મોટા મોલ બને છે અને એમાં ભારતીય પ્રોડક્ટની વસ્તુઓ બધી મળી રહે છે. અને આ બધો જ વિસ્તાર લગભગ આપણા ભારતીયો અહીં રહે છે અને અગાઉ જણાવ્યું તે પ્રમાણે ગુજરાતી ભાઈઓ પણ રહે છે. તમે જુઓ, તળાવ છે અને તળાવ કિનારે સરસ મકાનો છે, રહેણાંક વિસ્તાર છે. અને થોડા બહાર આગળ જાઓ એટલે આખા કોમર્શિયલ બેઝના પેલા મોલ ને એવું બધું આવે. અને ધારાબેનના ઘર તરફ આપણે આવી ગયા છીએ અને હવે કુલદીપભાઈ અહીંયા જ ગાડી વ્યવસ્થિત જગ્યાએ પાર્ક કરી દેશે અને ચાવી પણ આપણે એમને આપી દેવાની છે, કારણ કે આપણે કેનેડાના અનેક પ્રવાસન સ્થળો છે ત્યાં અત્યારે ફરવા જવાનું છે. લગભગ 10થી 15 દિવસની ટૂર છે આપણી અને ફેમિલી સાથે આપણે કેનેડાના નામાંકિત જે ટુરિઝમ પ્લેસ છે તે બધી જગ્યાએ ફરવા જવાનું છે. અને દીકરી કિંજલ અને રાજ દ્વારા આ સરસ પ્રવાસનું આયોજન કરાયું છે. એટલે એમ કહેવાય છે કે તમે આટલું ફરી લો તો અડધું કેનેડા ફર્યા હોય એવું કહી શકાય. તો મિત્રો, આ કેનેડા હાઈવે અને કેનેડાના મકાનનો બાહ્ય નજારો બતાવ્યો છે. વિડીયો ગમ્યો હોય તેને લાઇક કરો, શેર કરો અને GP series channel subscribe કરો. જય હિન્દ, વંદે ગુજરાત.